નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીએ બનાવ્યા નવા રેકોર્ડ. જી હા મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક બજારમાં સોના ચાંદી સતત ઊંચી સપાટીએ પહોંચી રહ્યું છે અને હાલ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં છેલ્લા બે દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત વધતું જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો છેલ્લા કેટલાક સમયથી સતત વધી રહ્યા છે. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા હજુ સુધી આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે જો તમે પણ તમારા શહેરમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, સોનું સતત મહત્તમ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે રોકાણકારો પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હવે દિવાળીના તહેવારો સમયે સોનું સતત મોંઘું થઈ રહ્યું છે. તો હવે સોનું ક્યારે ખરીદવું, સોનું સસ્તું થશે કે નહીં? તો સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું બાર હજાર એકસો ને એકોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકવીસ હજાર સાતસો ને દસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ એકો સત્તર હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત તેર હજાર બસો ને ઇઠ્યોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બત્રીસ હજાર સાતસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ અઠ્યાવીસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં વધારો જ્યારે ચાંદી સતત દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમતો ઘટીને એકસો ને ચોર્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ચોર્યાસી હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે વૈશ્વિક સ્તરે સોનું જે છે એ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપી રહ્યું છે અને તેની તેજી જે છે એ મિત્રો અમેરિકા ચીન વેપાર તણાવમાં વધારો અને અમેરિકી ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધુ ઘટાડાની વધતી અપેક્ષાઓના કારણે જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના ભાવમાં વધારા પાછળના કારણોની વાત કરીએ તો મિત્રો, અમેરિકી ડોલર ઇન્ડેક્સ જે છે એ ઝીરો પોઈન્ટ વીસ ટકા ઘટ્યો છે, જેના કારણે અન્ય ચલણનો ઉપયોગ કરતા ખરીદદારો માટે સોનું સસ્તું થયું છે. અને સલામત રોકાણ તરીકે તેની લોકપ્રિયતા વધી છે અને ભારતમાં વધારો થતા સોનાની આ માંગમાં મજબૂત જોવા મળી રહી છે. તો મિત્રો, વિશ્લેષકો કહે છે કે ભાવમાં વધુ વધારો થવાની શંકાના કારણે ગ્રાહકો અત્યારે વધુ સોનું ખરીદી રહ્યા છે, કારણ કે લોકો જે છે એ સૌથી વધારે પ્રોફિટ મેળવવા માટે સતત સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો હવે નવા સંકેતોની વાત કરીએ તો મિત્રો, અભાવ અને અમેરિકી રાજકીય સ્થિતિને કારણે અત્યારે સતત ચિંતિત લોકો સુરક્ષિત રોકાણની માંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. અને લોકો જણાવી રહ્યા છે કે ટ્રેડર્સ સરકાર ફરીથી ખોલવાના કોઈ પણ સંકેતો પર નજીકથી નજર રાખી રહ્યા છે. તેથી નજીકના ગાળામાં સોનાના ભાવ જે છે એ મિત્રો હજુ પણ વધતા જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે તમે દિવાળીમાં અથવા તો લગ્ન ગાળામાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનું ન ખરીદવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં દિવાળી બાદ સોના ચાંદીની કિંમતોમાં વધઘટનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનું જે છે એ મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો ત્યોહારના દિવસે ખરીદી કરતા હોય છે, કારણ કે સોનાના ભાવમાં વધારો ફક્ત ધાર્મિક વિધિઓ કે ઘરેણાની માંગને કારણે નથી, પરંતુ ઉદ્યોગને ભૂખને કારણે પણ છે. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદી પણ આ બાબતમાં પાછળ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ત્યોહારો ખૂબ જ નજદીક જોવા મળી રહ્યા છે અને બજારમાં ફરી એકવાર સોના ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો આ વખતે આપણે પણ સોના ચાંદી ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં છેલ્લા કેટલાક દિવસોમાં સોના ચાંદી જે છે એ હજુ પણ વધતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો, ઘટાડાની વાત કરીએ તો હાલ જેવી રીતે સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે તેવી જ રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં પણ ઘટાડો થઈ શકે છે. તો ક્યારે થશે? તો મિત્રો, જે રોકાણકારોએ સૌથી વધારે સોનાની ખરીદી કરી લીધી છે જેને પ્રોફિટ માટે વહેંચી દેવામાં આવે તો આગામી દિવસોમાં સોનું સસ્તું થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ ધનતેરસમાં પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, જેની સાથે લગ્ન માટે પણ. તો મિત્રો, સોનાનો ભાવ જે છે હાલ વાત કરીએ તો વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ અસર જોવા મળે, વધઘટ જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનાના દાગીના જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળતા હોય છે. તો હવે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનું જ નહીં પરંતુ ચાંદી પણ સતત મોંઘી થઈ રહી છે. છેલ્લા બે દિવસથી ઘટાડો નોંધાયો છે, પરંતુ ચાંદીની કિંમતોમાં તેજી થવાના ઘણા બધા કારણો છે. વાત કરીએ તો તહેવારોની મોસમ દરમિયાન મજબૂત ચાંદીની માંગ, ઔદ્યોગિક માંગમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઔદ્યોગિક માંગની સાથે સાથે વધારો અને પુરવઠાની અછત બજારના નિષ્ણાંતો કહે છે કે ચાંદીના ભાવ જે છે આગામી દિવસોમાં રેકોર્ડ ઊંચાઈએ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં સતત ત્રીજા દિવસે પણ તેજી જોવા મળી રહી છે. તો બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે ને સોના ચાંદી જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત સસ્તા થતા જોવા મળશે, પરંતુ ક્યારે? તો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીમાં આવેલી આ તોફાની તેજી બાદ હવે જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ચાંદીનું ભવિષ્ય પણ તેવી જ રીતે તેજીમાં જોવા મળી શકે છે અને માર્કેટના જાણકારો અત્યારે લોંગ ટર્મમાં ચાંદીમાં વધારો લઈ અને આશ્વાસ કરી રહ્યા છે, પરંતુ શોર્ટ ટર્મમાં કરેક્શન આવવાની સંભાવનાઓમાં સોના ચાંદીની કિંમતોમાં કડાકોણ બોલે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે, તો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે અને ભારત દુનિયાના ખૂણામાં અત્યારે સોના ચાંદી જે છે એ મિત્રો ભયંકર મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો ચાંદી પણ પૂરતા પ્રમાણમાં નથી મળી રહી, કારણ કે ચાંદીની માંગમાં તેજી અને સપ્લાય ઓછી હોવાથી ચાંદીના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. તો છેલ્લા કેટલાક દિવસોથી સોના ચાંદીની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ચાંદી જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.